જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe krishna Satsangમાં પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજ શ્રીના જીવનનો સૂક્ષ્મ પરિચય કરીશું. પણ તે પહેલાં આપ Radhe krishna Satsangમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. પરમ વંદનીય પ્રાહસ્મરણીય shree vallabh કુલભૂષણ પૂજ્ય પરમ ગોસ્વામી શ્રી વ્રજભૂષણ લાલજીનું પ્રાગટ્ય વિક્રમ સંવત ઓગણીસો ને છોતેર ઈસવીસન ઓગણીસો ને વીસ પોષ વદ બારસના મંગલમય દિવસે મોટી હવેલી જૂનાગઢ મુકામે થયું. આપ શ્રીના માતાનું નામ શ્રી જાનકી વહુજી અને પિતૃચરણનું નામ શ્રી રઘુનાથલાલજી હતું. ત્રણ ભાઈ બહેનમાં આપ નાના હતા. આપ શ્રીના મોટા બહેનનું નામ સુંદરપ્રિયા બેટીજી અને મોટા ભાઈનું નામ શ્રી પુરુષોત્તમલાલજી હતું. આપની આયુ માત્ર પાંચ વર્ષની હતી ત્યારે આપના પિતૃચરણ શ્રી રઘુનાથલાલજી લીલામાં પધાર્યા. માતા શ્રી જાનકી વહુજી અને મુંબઈ મોટા મંદિરવાળા શ્રી ગોકુલનાથજી મહારાજના નિર્દેશનમાં આપનું બાળપણ પસાર થયું. પરિવારમાં આપ શ્રીને લાલનબાના હુલામણાના નામથી બોલાવતા. સંવત ઓગણીસો ને ચોર્યાસીમાં ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં આપનો યજ્ઞોપવિત પ્રસ્તાવ શ્રી દાઉજી મંદિર જોધપુર મુકામે સંપન્ન થયો. આપનું મુખ્યત્વે સંસ્કૃત અને હિન્દી ભાષા પર પ્રભુત્વ હતું, સાથે અંગ્રેજી ભાષા પણ શીખ્યા હતા. શ્રીમદ ભાગવત, સ્વમાર્ગીય ગ્રંથો, કીર્તન સાહિત્યના આપ અભ્યાસુ હતા. શ્રીમદ ભાગવત પ્રત્યે આપ શ્રીને વિશેષ રુચિ હતી. સંવત ઓગણીસો ને છન્નું ઈસવીસન ઓગણીસો ને ચાલીસના ફાગણ સુદ છઠના શુભ દિવસે આપશ્રીના લગ્ન જૂનાગઢ મુકામે થયા. આપશ્રીના વહુજીનું નામ વ્રજલતા વહુજી હતું. આપશ્રીને ત્યાં છ લાલન અને બે બેટીજીનું પ્રાગટ્ય થયું. સંવત બે હજાર એક ઈસવીસન ઓગણીસો ને પિસ્તાલીસ વૈશાખ વદ પાંચમના મંગલમય દિવસે આપ શ્રી જામનગરની પ્રતાપી ગાદી પર ગોદ પધાર્યા. શ્રી અનિરુદ્ધલાલજીને તિલક કરી ગોદમાં બિરાજ્યાવ્યા હતા. ત્યારબાદ ગિરધરજીની બેઠકમાં જામ સાહેબની શ્રી દિગ્વિજયસિંહજીએ તિલક કરી આપશ્રીને જામનગર શ્રી મોટી હવેલીની ગાદી પર આસીન કર્યા હતા.
સંવત બે હજારને દસમાં વ્રજભૂષણ લાલજી બસો વૈષ્ણવોની સાથે નાથ દ્વારા પધાર્યા હતા. એક મહિનો ત્યાં બિરાજ્યા હતા. તિલકાયત શ્રીની આજ્ઞાથી આપશ્રી રોજ Shrinathji ના શૃંગાર કરવા પધારતા. સાંજે સુબોધિનીજી પર પ્રવચન અને પ્રશ્નોત્તરીનો કાર્યક્રમ રહેતો. રાત્રે Shrinathji ના કીર્તનકારો સાથે કીર્તનનો આનંદ લેતા. નંદ મહોત્સવના શુભ દિવસે આપ Shrinathji સન્મુખ જશોદાજી બન્યા હતા. શ્રી વ્રજભૂષણ લાલજી શ્રીમદ ભાગવતના તત્વજ્ઞ હતા. સંપૂર્ણ ભાગવતજીના શ્લોકો આપને કંઠસ્થ હતા. વિદ્વાનો આપને હાલતું ચાલતું ભાગવત કહેતા. એ જ પ્રમાણે કીર્તનના સાગર હતા. અષ્ટસખાના હજારો કીર્તન આપશ્રીને કંઠસ્થ હતા. જામનગર શ્રી મોટી હવેલીની સંપૂર્ણ વર્ષોત્સવ સેવા ભાવના આપશ્રીએ જાતે લખેલી છે. રાતના પોઢતી વખતે નિત્ય નિયમપૂર્વક વાર્તાજી વાંચવાનો નિત્યક્રમ છેવટ સુધી કાયમ રહ્યો હતો. શ્રી વ્રજભૂષણલાલજી મૃદંગ, પેટી, પિયાનો વગાડતા. આપ શ્રી નાથ દ્વારા કીર્તન પદ્ધતિ, મથુરા કીર્તન પદ્ધતિ, ચોપસેની કીર્તન પદ્ધતિના જાણકાર અને સફળ ગાયક હતા. મોટાભાઈ શ્રી પુરુષોત્તમલાલજી સાથે સંગીતની મહેફિલો થતી. આપ શ્રી ઉચ્ચ કક્ષાના ચિત્રકાર હતા. શ્રી ઠાકોરજીના વસ્ત્ર, કુલ્હે, ટીપારા આદિ સ્વહસ્તે સિદ્ધ કરતા. આપ પાકકલાના માહિર હતા. મનોરથોની સજાવટ જાતે કરતા. આપને ઘોડે સવારીનો શોખ હતો. શતરંજના સારા જાણકાર હતા. એ જમાનાની ઓસ્ટિન કાર શોખથી ચલાવતા. વિવેક, નમ્રતા અને સરળતા આદિ સ્વગુણોથી આપનું વ્યક્તિત્વ શોભાયમાન હતું. આપશ્રીએ હજારો વૈષ્ણવોની સાથે ત્રણ વખત વ્રજયાત્રા લીલી પરિક્રમા કરી હતી. એક વખત શ્રી ગિરિરાજજીની દંડોતી પરિક્રમા કરી હતી. આપશ્રીએ જામનગર શ્રી મદન મોહન પ્રભુને અને ચોપાસેની શ્રી શ્યામ મનોહર પ્રભુને છપ્પન ભોગ સહિત અનેક વિશિષ્ટ મનોરથો અંગીકાર કરાવ્યા હતા. વૈષ્ણવોના બાળકો અને યુવાનોમાં પુષ્ટિ માર્ગીય સંસ્કારોના સિંચન માટે જામનગર શ્રી મોટી હવેલીમાં શ્રી અનિરુદ્ધલાલજી મહારાજના સમયથી ચાલતી પાઠશાળાને નિયમિત કરી નિત્ય પાઠશાળા શરૂ કરાવી હતી. શ્રી વ્રજભૂષણલાલજી આંતરરાષ્ટ્રીય પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ પરિષદના અધ્યક્ષ પદે પાંચ વર્ષ સુધી બિરાજ્યા. પરિષદના માધ્યમથી સંપ્રદાયના પ્રચાર પ્રસારનું મહત્વનું કાર્ય કર્યું. દિલ્હીમાં સંસદ ભવન સામે થયેલા પ્રચંડ ગૌવધ વિરોધી આંદોલનમાં આપની સક્રિય ભૂમિકા રહી. વિશ્વ હિન્દુ પરિષદ આદિ અનેક સંસ્થાઓમાં આપે સક્રિય યોગદાન આપ્યું. સૌરાષ્ટ્રમાં ભયંકર દુષ્કાળ પડ્યો ત્યારે વ્રજભૂષણ લાલજીએ જામનગરમાં પોતાની વાડીની જગ્યાએ કેટલ કેમ્પ માટે આપી. હાલાર પ્રદેશને હજારો ગાયોનો આશરો આપી તેને નિભાવ કર્યો હતો. આપે માનવ સેવા, સમાજ સેવા, ગૌ સેવાના અનેક કાર્યો કર્યા હતા. શ્રી વ્રજભૂષણ લાલજીના જીવન ચરિત્ર પ્રસંગો અપાર છે. આપ શ્રીના ગુણગાન ગાવા એ પરમ સૌભાગ્યની વાત છે. shree vallabh કુળભૂષણ પરમ પ્રતાપી ગોસ્વામી આચાર્ય શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજ શ્રીના યુગલ ચરણ કમલોમાં સદૈન્ય દંડવત પ્રણામ. શ્રી વ્રજભૂષણ લાલ પ્યારે કી જય. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.